ઓફિસમાં અનેક કચેરીઓ હોય છે, ત્યાં સીઆઈડી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે નકલી વિઝા કૌભાંડ મામલે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે સીઆઈડી ક્રાઇમના વડાની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના વડોદરા અને ગાંધીનગરમાં દરોડા પાડ્યા હતા, જ્યારે વિઝા કન્સલ્ટન્ટની જે કચેરીઓ હોય છે, જ્યાં ગેરકાયદે આ બધા કામ થતા હોય છે, તે કન્સલ્ટન્ટની કચેરીઓમાં સીઆઈડી ક્રાઇમ વિભાગે દરોડા પાડ્યા હતા, જેને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. સીઆઈડી ક્રાઇમના વડાની પત્રકાર પરિષદ યોજાઈ છે. તો મહત્વનું છે કે નકલી વિઝા કૌભાંડ મામલે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ, વડોદરા અને ગાંધીનગરમાં દરોડા પાડવામાં આવ્યા હતા. કહી શકાય કે જે રીતે
ગયા અઠવાડિયાના ગુરુ અને રવિ, સોરી, ફોન થોડા સ્વિચ ઓફ ને, મતલબ ગયા અઠવાડિયાના ગુરુ અને શુક્રવાર બે દિવસે લગભગ 17 વિવિધ સ્થળે વિઝા કૌભાંડ અંગેની રેડ સીઆઈડી ક્રાઇમ દ્વારા આયોજન કરવામાં આવેલ હતા. એ અનુસંધાને તમામ સ્થળેથી શંકાસ્પદ દસ્તાવેજો, કમ્પ્યુટરના હાર્ડ ડ્રાઈવ, મોબાઈલ ફોન્સ અને અન્ય ચીજવસ્તુ સર્ચ દરમિયાન કબજા કરવા, એ તમામ કબજા કરેલ કાગળો અને હાર્ડ ડિસ્ક વગેરે હાલ સુધી જે ડોક્યુમેન્ટ
તો કહી શકાય કે છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓને જ્યારે એબ્રોડ સ્ટડીઝની વાત કરવામાં આવે તો તેમને વિદેશમાં અભ્યાસ કરવાની ઘેલછા હોય છે. જે છે વિદેશમાં જઈને સેટલ થવાની પણ વિદ્યાર્થીઓમાં ઘેલછા જોવા મળતી હોય છે. તેને લઈને અમુક કન્સલ્ટન્ટી જે હોય છે, કન્સલ્ટન્ટ જે હોય છે, તે વિદ્યાર્થીઓ સાથે કહી શકાય કે છેતરપિંડીના પણ
હાઈટેકના કિશન પટેલ અને પ્રેમ પરમાર એ બંને એક્યુઝ છે, હાલમાં અબસ્કોન્ડિંગ છે. એમ્પાયર ઓવરસીઝના અંકિત પટેલ અને વિશાલ રામનાથ શાહ પૈકી વિશાલને અટક કરવામાં આવેલ છે, અંકિત અબસ્કોન્ડિંગ છે. અમદાવાદના હાઈટેકના જીગર શુક્લ.
તો મહત્વનું છે કે કહી શકાય કે જે રીતે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડીના બનાવો બની રહ્યા છે, એક પછી એક વિઝા કન્સલ્ટન્ટની કચેરીઓ દ્વારા વિદ્યાર્થીઓ સાથે જ છેતરપિંડીના બનાવો બની રહ્યા છે, તેને લઈને અમદાવાદ, વડોદરા અને Gandhinagar માં CID crime branch વિભાગે દરોડા પાડ્યા હતા, જે બાદ નકલી વિઝા કૌભાંડ મામલે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. તો સીઆઈડી ક્રાઇમના
ગુના પણ અને એફઆઈઆર પણ નોંધવામાં આવશે ટૂંક સમયમાં. Thank you.
Sir, કયા કયા ડોક્યુમેન્ટ કયા ફેક મળી આવ્યા છે?
હાલમાં ફેક ડોક્યુમેન્ટ્સમાં 10th, 12th marksheet, MS યુનિવર્સિટીના માર્કશીટ અને degree certificates, Pandit Ramashankar University Chhattisgarh, sorry, Ravishankar University Chhattisgarh અને જીટીયુ Gujarat ના ફેક ડોક્યુમેન્ટ્સ તેમજ વિવિધ સ્થળોમાં નોટરી, કુછ રિયાલિટી ડેવલપર્સના એક્સપિરિયન્સ સર્ટિફિકેટ, એ તમામ ફેક ડોક્યુમેન્ટ્સ હાલ સુધી મળેલ છે.
સાહેબ, આખું આ લોકોનું રેકેટ કેટલા સમયથી ચાલતું હતું? જે રીતના આ શું કહેવાય, ડોક્યુમેન્ટ આ લોકોએ બનાવ્યું, તો બીજા કોણ કોણ સંડોવાયેલા લાગી રહ્યા છે?
એ તમામ વિગત પૂછપરછ, ઇન્વેસ્ટિગેશન દરમિયાન ખબર પડશે. હાલમાં તો જે માણસોને અટક કરેલ છે એ તમામ એના સર્વન્ટ છે, એક્સેપ્ટ જીગર શુક્લા હાઈટેક. બાકી તમામ મેનેજર અથવા સર્વન્ટના છે. મૂળ માલિકો હજુ સુધી પકડવામાં આવેલ નથી. They are અબસ્કોન્ડિંગ અને ટૂંક સમયમાં પકડવામાં આવે ત્યારે એ વિગત મળશે.
જે લોકોની માર્કશીટ મળી આવી છે એ લોકોનું સ્ટેટસ ક્યાં છે અત્યારે? બહાર વિદેશ જતા રહ્યા છે, અહીંયા છે કે શું છે? તપાસ શું થઈ?
અમુક લોકો વિદેશ જતા રહે છે એવા પણ અમારી પાસે પુરાવા છે. અમુક લોકોને હાલમાં ફોન કરીને અને રૂબરૂ મોકલીને વેરીફાઈ કરે છે, ખરેખર તેઓ એ જ માર્કશીટ આપેલ છે અથવા એજન્ટ દ્વારા ફેરફાર કરવામાં આવે છે, એ તમામ તપાસ થઈ રહેલ છે.
શું કંઈ શોર્ટ લિસ્ટ કર્યું છે, કેટલા લોકો વિદેશ જતા રહ્યા, અહીંયા કેટલા લોકો છે?
એ ડિટેલ્સ હાલમાં ઉપલબ્ધ નથી. કમ્પ્યુટરમાં જે જે વિગત છે, ઘણા લોકો આ શું કરે છે, એકવાર ફેક ડોક્યુમેન્ટ્સ ઊભા કરીને વિઝા મોકલ્યા બાદ ડિલીટ કરે છે. તો we will be in touch with concerned embassies, consular office, Bharat સરકાર દ્વારા એ તમામનો સંપર્કને છેલ્લા 2-3 સાલમાં કોને કોને મોકલેલ છે એ વિગત મેળવ્યા બાદ પછી આ દિશામાં તપાસ કરવામાં આવશે.
સાહેબ, જે 17 જગ્યાએ આ રેડ કરવામાં આવી હતી, તો ફક્ત Gandhinagar અને અમદાવાદમાં જ ફરિયાદ છે કે બીજા કોઈ સિટીનું આવે છે કનેક્શન ને શું આગળની ફરિયાદ છે?
જી, હાલમાં ત્રણ શહેરોમાં રેડ કરવામાં આવે, બરોડા સહિત. અન્ય સિટીના જે કનેક્શન આવશે એ રીતે તપાસમાં ઉમેર કરવામાં આવશે.
સાહેબ, જે વિદ્યાર્થીઓના બોગસ માર્કશીટ કે બધું મળી આવ્યું છે, એમના નિવેદન લેવામાં આવશે. જે લોકો વિદેશ જતા રહે એમનું શું? એમના નિવેદન કે એના માટે શું કાર્યવાહી હાથ ધરાશે?
દાખલા તરીકે એક્ઝામ્પલ હું આપું છું. એક વિદ્યાર્થીને ગઈકાલે મારી પાસે એક અરજી પણ મળેલ છે. એ ઓસ્ટ્રેલિયા જતા રહ્યા છે. ઓસ્ટ્રેલિયામાંથી એને ત્યાંના ઇમિગ્રેશન ઓફિસર્સને પકડ્યા અને એમાં ખોટા માર્કશીટ વાપરેલાનો માહિતી મળેલ. તે આધારે ત્યાંથી ઓસ્ટ્રેલિયન જો અધિકારીઓ છે એને નિવેદન લીધેલ. આ નિવેદનમાં સ્પષ્ટ જણાવે છે કે એ મારા ધ્યાન વગર એજન્ટે કોઈ ડિગ્રીના સર્ટિફિકેટ બોગસ મોકલીને મને ત્યાં મોકલેલ છે. એ રીતે તો શક્ય છે, ઘણી વખતે એ છે કે સ્ટુડન્ટ અથવા જો વિઝા અપ્લાય કરનાર છે એને ખબર હશે નહીં કે એના નામે કયા કયા ડોક્યુમેન્ટ્સ ઊભા કરે છે. નોર્મલી એજન્ટ્સ એ રીતે એને ખાતરી આપે છે, તમારા પાસે જે પણ ડોક્યુમેન્ટ છે એ આપો, અમે તમારો વિઝા મેળવવાને તમામ કાર્યવાહી કરીશ. તો chances are that the applicants, they may be innocents और क्योंकि वो खुद पैसा भी देते हैं और विक्टिम भी बन रहे हैं, तो उनके खिलाफ ज़्यादा एविडेंस नहीं होगा। अगर स्टूडेंट्स ने कुछ डॉक्यूमेंट, फेक डॉक्यूमेंट बनाए तो ये फेक डॉक्यूमेंट्स इनके ऑफिस में नहीं मिलेगा। Fake documents related seals, fake document related जो एक्सपीरियंस सर्टिफिकेट के लिए जो लेटर पैड्स, ये सभी इनके ऑफिस में नहीं मिलेगा। So mostly we are focusing on agents.
ये जो 42 मार्कशीट जो मिली है ये नवरंगपुरा वाली ऑफिस से, वो स्टूडेंट कहाँ के? अहमदाबाद के ही है, अलग जगह के, कहाँ के हैं?
That we are investigating, that cannot we cannot reveal now. Once FIR register करने में इन्वेस्टिगेशन जो डिटेल आएगा ना, उसके बाद पता चलेगा।
સાહેબ, એસઆઈટીની રચના કરી છે. કઈ?
It's not actually SIT, it is a team of officers, 5 PI, 5 PSI અને 2 ડીવાયએસપી, એની ઉપર એક એસપી પોતે સુપરવિઝન કરશે, કારણ કે 15 17 સ્થળ ઉપર રેડ કરે, શક્ય છે ઓર વધારે વધારે ગુના નોંધવામાં આવશે. એ ધ્યાને લઈ ટૂંક સમયમાં યોગ્ય તપાસ થાય અને યોગ્ય સંકલન રહે એટલા માટે ટીમ રચના કરવામાં આવે છે.
સર, ટોટલ કેટલાક લોકો અત્યાર સુધી આ એજન્ટોએ મોકલ્યા હશે, એનો કોઈ લમસમ આંકડો ખરો, અંદાજિત કોઈ આંકડો?
નો, वो once we go through the computer, जो सीज किए हार्ड डिस्क, वो एफएसएल से कॉपी हो गए, उसके बाद अब एनालिस्ट चल रहे हैं, उसमें जितना भी अवेलेबल we will find. पर जैसे मैंने पहले आपको बताया था, डिलीट किए वो पता नहीं चलेगा। Then we have to get it from concerned foreign embassies, consular office, वहाँ से हमें पता चलेगा। फॉर एग्जांपल, लास्ट 3 इयर्स में जो भी स्टूडेंट्स गए, उसमें कौन कौन इनके एजेंट्स की तरफ से गए।
સર, આર્થિક
તો સીઆઈડી ક્રાઇમના વડાની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે નકલી વિઝા કૌભાંડ મામલે આ પત્રકાર પરિષદ યોજાઈ હતી. અમદાવાદ, વડોદરા અને Gandhinagar સહિત અનેક જે શહેરો છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં વિઝા કન્સલ્ટન્ટની કચેરીમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. અને સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અરવલ્લી જિલ્લામાં આજે 264 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં મોડાસાથી રાયગઢ રોડ સુધીના માર્ગનું 94 કરોડ ખર્ચે.